એક ભાઈની ફરમાઈશ છે, આપણા ખાસ એનું પ્રિય ભજન છે. જો કે આ ભજન સાંભળજો એટલે તમે એમ કહો કે નહીં. એ સંતન કી હરિ ભક્તન કી વા, એ સંતન કી હરિ ભક્તન કી વા, વારે ફકીરી સંતન કી. હા, એ સંતન કી હરિ ભક્તન કી વા, વારે વાહ વારે ફકીરી મારા સંતન કી. હા, તાળી. હા, માન અપમાન નિસદિન આદર તો, માન અપમાન નિસદિન આદર તો, એ પીરા મિટે પસ્તાવન કી વા વારે, એ પીર મિટે પસ્તાવન કી વા વારે, વાહ વારે ફકીરી મારા સંતન કી. એ સંતન કી હરિ ભક્તન કી વાહ વારે, વાહ વારે ફકીરી મારા સંતન કી.
કઈ કઈ તીન પાંચ પકડ કર, કઈ કઈ તીન પાંચ પકડ કર, એ લગી સમાધિ, એ લગી સમાધિ હવે
ચેતન કી વારે
ફકીરી સંતન કી, વારે ફકીરી સંતન કી, સંતન કી રે હરિ ભગતન કી રે, એ સંતન કી હરિ ભગતન કી રે, વાહ વારે ફકીરી મારા સંતન કી રે, વાહ વારે ફકીરી મારા સાધુ કી. સાધુજી.
अनुभवी देश में बसे रे निरंतर, अनुभवी देश में बसे रे निरंतर, अनुभवी देश में बसे रे निरंतर, ध्यान धुन में त्रिवेणी वारे, ध्यान धुन में त्रिवेणी वारे, वाह वारे फकीरी मारा संतन की, संतन की हरि भक्तन की वाह वारे, वाह वारे फकीरी मारा संतन की।
દાસ મોરાર ચરણ રજ છોટા, દાસ મોરાર ચરણ રજ છોટા, બલિહારી બલિહારી, એ બલિહારી આવા સંતન કિરે વાલા, બલિહારી આવા સંતન કિરે વા, મારે ફકીરી કી રે વાહ રે ફકીરી સંતન કી, સંતન કી રે, સંતન કી રે, સંતન કી હરિ ભગતન કી રે ભાઈ, સંતન કી હરિ ભગતન કી રે વાહ વારે ફકીરી સંતન કી વાહ વારે ફકીરી સંતન કી.
દેવાંગીના દરબારમાં વરણ આવે 18. દેવાંગીના દરબારમાં એ વરણ આવે 18. પાણી પીવે પ્રભુ તણા, મટી જાય અંતર વિખવાદ.
જી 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 જી. અરે પાણીડા પીવે પરબતણા, મટી જાય અંતર વિખવાદ, અંતર વિખવાદ. અરે મેં તો સીધરે જાણીને તમને સેવી, બાબાજી મેં તો સીધરે જાણીને તમને સેવી. અરે મારા રુદિયામાં મારા રુદિયામાં દિવસ ને રાત, હે જી રાત, હે જી રાત, જીવન ભલે ને જાગિયા, હે જીવન ભલે ને જાગિયા.
અમે તો પ્રેમના પાટ મંડાવિયા, અમે તો પ્રેમના પાટ મંડાવિયા. પાટે પધાર્યા, એ પધાર્યા, પાટે પધાર્યા, એ જ જશો ને વરદાન. પાટે પધાર્યા, પધાર્યા, એ જ જશો ને વરદાન, વરદાન. એ જીવન ભલે જાગિયા, મેં તો સીધરે જાણીને તમને સેવિયા, હે જાણીને તમને સેવિયા.
અરે મેં તો કરુણાના કળશ સપાવિયા, બાવાજી મેં તો કરુણાના મેં તો કરુણાના કળશ સ્થપાવિયા. પાટે પધાર્યા કાંઈ, પાટે પાટે પધાર્યા કાંઈ, હેજી નકળંક દેવી દાત દેવીદાસ, અમર દેવીદાસ પાટે પધાર્યા કાઈ નકળંક દેવીદાસ, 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 જીવન ભલે ને જાગિયા. અરે મેં તો સીધ રે જાણીને તમને સેવિયા.
હા હા, સતિયું સામૈયા કરો ને મારા સામના, સતિયું સામૈયા કરો ને મારા સામના. મંગલ યમુના, મંગલ યમુલા, હે માય અમર માનગવાય. એ મંગલ યમુલા, મંગલ યમુલા માય અમર માં, એરી સખી મંગળ ગાવો રે.
વાહ હેંજળિયા વાહ.
મંગલ અમોલામાં અમર નાગવા જીવન ભલે ને જાગિયા, મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવિયા મારા રુદિયામાં.
હેરી હેરી સખી
હા
અરે કોઈ કાજલ લાવો રી, મોહે કાલા ટીકા લગાવો રી, ઉતરેગી આજ મેરે ઉતરેગી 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 આજ મેરે લક્ષ્મણ બાપા કી સવારી. ઓ લક્ષ્મી જીવરો લક્ષ્મી જીવરો નજર ઉતારો આજ મેરે બાપા ઘર આએંગે, આજ મેરે ગુરુદેવ ઘર આએંગે. સખી
અશોક પુરાવો. આ બાપુ બાપુ બેઠા ને.
બાપુ દાંત કાઢે ને તો નોય ગાવું ગાવાનું મન થઈ જાય. ગળું આ ધવલ ઝાલાએ કીધું ને કે ગળું વાળું મારો હાલ એમ નથી, પણ બાપુ આમ આવે એટલે હાડા ગળા આવી જાય. હા, મારો અનુભવની વાત છે ધવલભાઈ. જ્યાં ધારના ઠાકરે જાય ને ત્યાં ગણે અહીંથી તમારું ગળું રેડી ન હોય, ત્યાં જાઓ એટલે કાંદાસ બાપુ હામાં આવે ને બાપા હામાં, ગોરધનભાઈ ગળું દુખે અને એ દેવળમાં લઈ જાય. આપણે કીધું ને હોય, અમારા અનુભવની આ પ્રમાણની વાત છે. મને ગળું દુખતું હતું તે લગભગ 8-10 વર્ષ થઈ ગયા. મેં થોડું ત્યાં જઈને ભજન કે ત્યારે ગાવા વાળો હું એક જ ભાઈ, આમ જો ગાદી ઉપર એકલો જ બેહવા વાળો બાદશાહ એક જ.
જય હો.
અને આ ગળું ભયંકર દુખે. મેં થોડું કરવું હું ત્યાં ગયો. મેં તો બાપાને મેં પ્રાર્થના કરી, મેં બાપા ગળું સારું થઈ જાય તો સારું, નહીતર મારા ગાવા કેમ. ત્યાં ગયો ને બસમાંથી ઉતર્યા, કાંદાસ બાપુ હામાં આવ્યા. મને કે ગોરધનભાઈ ગળું દુખે છે ને, હનુમાન દાદાના મંદિર પર લઈ ગયા. હનુમાન દાદાના દેવળ છે ને, ત્યાં જઈને ઓલું તેલ ને ઓલું મળે હોય ને મને ગળા લગાડી દીધી. ગોરધનભાઈ હવે તમારે રેડી. આ વાત છે. આ ઠાકર છે, ધારનો ઠાકર. આ જો કે બધા ઈ છે ગાદી લક્ષ્મણ બાપાની. લક્ષ્મણ બાપાની ગાદીએ જે આવે એ લક્ષ્મણ બાપા જ હોય, નામ અલગ છે. પછી જેનો જેવો ભાવ. પછી ગુણપત બાપુ કયો તો ઈ. અને અમારા લઘુ મહાન શ્રી ધ્રુવદાસજી મહારાજભાઈ બાળા વેશમાં ભક્તિ, ધ્રુવદાસ ધ્રુવની જેમ બાળા વેશમાં આવડું બાળક તમને કહું ભક્તિ વરી જાય, મહાન પુરુષનો પંજો લાગી ગયો. અને ધ્રુવદાસની તમે વાત કરો એટલે ગુણપત બાપુને આંખમાંથી જો આમ આહુડાની ધારા, સોનલા વટકડીને હે રૂપલા કંગસડી, આવો બાલોડો હે જોગી રે નાવા બેઠો રે ભરથરી, બાલોડો હે જોગી રે નાવા બેઠો રે ભરથરી. આ અરે અમારા ગુણપત બાપુના આ તો આપણે રહેતા હોય એને ખ્યાલ ન હોય, પણ કોઈ ફેર તમે ધાર પધારજો. જે અમારા સેવક સમુદાય સેવાના બેઠા ને આપણે કમ્પાઉન્ડની અંદર ફ્લેટવાળા બધા એક ફેરો ધાર પધારજો અને પછી તમે જોજો ગુણપત બાપુ કેવા છે. તમે એમ કહો કે નહીં ઓલા ભાઈ ત્યાં સ્ટેજ ઉપર ફાંકા ઠોકતા હતા ખાસું છે, એ ન્યા ઓલા સત્ય થાય, તમને મજા આવશે. કરો ભાઈઓ અહીંયા કમ્પાઉન્ડમાં રહેવાવાળા છો ને, કોઈ ફેરો ધાર પધારજો, તમને આનંદ આવશે. અને આમ જો બાપુ હાસુ છે એવા, તમને એમ થાય કે આપણે તો એના સેવક નથી તો હાસવે જ કેવા. એટલે કોઈ ફેરો પધારજો એટલે અમને આનંદ આવે. એટલે પેલું બેનના અમારે જો અહીં બેન છે એને એમ થાય ને કે નહીં અમારા બધા સોસાયટીવાળા પધાર્યા, એટલે કોઈ વાર પધારજો એટલે અમને આનંદ આવશે અને બાપુને અનેરો આનંદ આવશે.
અને પરસા જોવો હોય તો ભાઈ તમારે ધાર આવવો પડે. પરસા અપરંપાર. અમારા લક્ષ્મણ બાપુએ મળદા હજીવન કરેલા, સમજ્યા? જેમ તેમ નહીં. આ તો શું છે, પુસ્તકો નથી લખણા, બાકી મળદા આમ જો હજી ડોશી લગભગ જીવે છે ને બાપુ, એ ડોશીજી જીવે છે. એ નાની ઉંમર લગ્ન થઈને આવેલા અને સર્પ કવડી ગયેલો. તો ગામવાળા કે ભાઈ લક્ષ્મણ ભગતની ભક્તિ તો બહુ સમરા કાઢી ગઈ છે, જ્ઞાન નાખ્યો એટલે એ હજીવન એ કરશે. જોવું તો ને ત્યાં મૂકી ગયા. લક્ષ્મણ બાપુ કે ભારે કરી. લક્ષ્મણ બાપુએ એ કે સાદર ઓઢાડીને તમે જવા દો બધા. સાદર ઓઢાડી દીધી અને લક્ષ્મણ બાપુ ભોયરામાં બેસી ગયા ભજનમાં. સવારે ઉઠીને અને ભોયરામાંથી બહાર આવીને અંજળી સાટી અને એ બેન જીવતા છે, હજીવન છે, હજી આજ હાલની તારીખમાં સજી જીવતા છે. હાલ અમારે લક્ષ્મણ બાપુ કોઈ ફેરું પધારો. 9-9 મહિના સુધી જે ભોયરામાં ભજન કર્યું છે, અન્ન પાણી કાંઈ નહીં, ખાલી જળ અને ખાલી સવારમાં દૂધ, 9 મહિના સુધી 24 કલાક ભજન. અને એ ભજનના મહાન પુરુષ છે, એના અમે બાળકો છે. અમને ગર્વ છે કે એના શિષ્ય અમે સહી, લક્ષ્મણ બાપુના, ગુણપત બાપુના. કે અમારા ત્યાં ભોળિયો દેવ છે. અમારી પરંપરામાં આની જેવો ભોળિયો દેવ કોઈ છે નહીં. હાવ ભોળો દેવ, હાવ. બોલો ગુણપત બાપુની.
જય હો.
હા હા
અને ખરેખર ગોરધનભાઈ બહુ સરસ વાત કરી. બધાને તો અનુભવ થયા હોય, મને પણ ધારના ધણીના એવા જ અનુભવ થયો. અને હું મારા ભાગ્યને ધન્યતા અનુભવું છું. કેમ કે અમારા પિતાજીને અમારા દાદાની તો બધાય ચોથી પેઢી છે આ આશ્રમમાં, બરોબર?
હા,
હા. અને મારા ભાગ્યને હું એ ધન્યતા અનુભવું કે કાનદાસ બાપુ જ્યારે નિર્વાણ પામ્યા ત્યારે મેં મારા હાથે એમને સમાધિ મેં આપેલી છે.
અરે અરે,
હા, બાપાને. એટલે ગમે એ આપણે દેવળમાં ધારની આશ્રમમાં જઈએ, ગમે તે મૂર્તિ તમે જુઓ, મૂર્તિ કેવી લાગે? માવા તારી મૂર્તિમાં
હા
મોહી મોહી રે, પ્યારા તારી મૂર્તિમાં મોહી મોહી રે, પ્યારા તારી મૂર્તિમાં મોહી મોહી રે, માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે, પ્યારા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
એવા નુરીજન મળ્યા છે મારા નાથ ના, એવા નુરીજન મળ્યા છે મારા નાથ ના. આ કોળી પાળ્યો કોળી પાળ એ જગતમાં વરતાય વરતાય, એ જીવણ ભલે જાગિયા. મેં તો સીધરે જાણીને તમને સેવિયા. મારા રુદિયામાં, આ રુદિયામાં, મારા રુદિયામાં એ જ દિવસ ને રાત, એ રાત, એ જીવન હે ભલે જાગિયા, એ જીવન હે ભલે જાગિયા.
ગરવા દેવંગી પ્રતાપે માં અમરમાં બોલે, ગરવા દેવંગી પ્રતાપે અમરમાં બોલે. તમારા સેવકોને સેવકોને તમારા સેવકોને આજ શરણો માં રાખો, હજી રાખો રાખો એ જીવન ભલે ને જાગિયા.
હા ઉસ્તાદ, આપણા ઘર ધણીની ફરમાઈશ છે, આપણા ભાઈની. એમના બેન લંડન છે ને ભાઈ, એટલે ત્યાંથી ફરમાઈશ આવી હતી કે લંડન મારે દીકરી, શું નામ, કે એમનું એક ભજન તમે ગાયજો. હે?